જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai venue venue car વેચવાની છે. ટર્બો જેડીઆઈ જેડીઆઈ વર્ઝન રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Venue Car વેચવાની છે. વન ઓનર ગાડી તેમજ બે હજાર ઓગણીસનું મોડલ છે ગાડીનું. એકદમ નવા જેવી ગાડી છે, સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે વેન્યુ વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ઓગણીસનું મોડલ અને વન ઓનર ગાડી Venue turbo J D I M T S X version રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા, તેની બધી જ માહિતી વિડીયોમાં આગળ મળી રહેશે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે Venue Car ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. ટાઇટલમાં વિડીયોના નીચે મળશે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે ગાડીવાળા ભાઈના નંબર છે, વેન્યુ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ Venue Car વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી, ફૂલ જવાબદારી સાથે વેન્યુ વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો વેન્યુ ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે વેન્યુ લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Hyundai venue વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. તેમજ ગાડી ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત સાત લાખ એકાવન હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, company colour, engine powerful, non accident ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે, કંપની કલર છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે વેન્યુ વેચવાની છે બ્લુ કલરમાં, તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે વેન્યુ ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.